મિત્રો, આપણે આવ્યા ડુંગળી વીણવા. જુઓ, બાટકું ભરી લીધું. હા, હાજી વીણે. મિત્રો, આ જો ભાઈ અહીંથી ચડે છે. જુઓ જુઓ, તમને દેખાડ ઊંડું કેટલું છે. એમ છો મિત્રો, મજામાં મજામાં જશે. સ્વાગત છે મારા નવા બ્લોગ. સવાર પડી ગયું છે, તમારો ભાઈ જાગી ગયું. નવ વાગી ગયા, નવ વાગ્યા. હવે જાય આપણે આટલી ભેગી કરવા. તમને કાલ દેખાડી હતી તો ત્યાં જઈ એવું હું. ચાલો ત્યાં જઈ. તો મિત્રો, આપણે હાથી ભેગી કરી. જો, આટલી બધી થઈ ગઈ છે, તો થોડીક રહી, પછી બપોરે તમને મળું બધી કરી.
Five minutes later.
તો કરી નાખી હાથી ભેગી. જુઓ, કરી નાખી હાથી હાથી ભેગી. હવે રજા. બહુ પછી જાય બોર ખાવા જવું છે ક્યાં ખબર. ઓલી ઢબી દેખાય ત્યાં જાય આપણે બોર ખાવા. બોર ખાઈ, હવે જમી લઈ થોડુંક, પછી જાય નાઈ બાઈ લઈ, નાવું નાઈને પછી જાય આપણે ઢબીએ બોર ખાવા. કોટ ટીંગાડી લીધા, હવે ટાઈટ નથી. હવે હવે પાછા સાંજે પહેરવાના. તો અત્યારે જાય આપણે બોર ખાવા. ચાલો ખાઈ લઈ, પછી નાહી લઈ, પછી તમને મળું. મિત્રો, આપણે જુઓ સાયકલ આખી. જુઓ, આપણા પાસે સાયકલ છે. આ બાજુ આટો મારવા આવ્યો મેં કીધું એવો બાકી હાલે કે. તો મિત્રો, અત્યારે અમે બે બેઠા છીએ. આ ગાડી આવે પછી જવાનું હોય આપણે. તમને કીધું હતું ને બોર ખાવા જવું છે, તો પછી બે જાય બોર ખાવા. નહીં કેટલાય ઉતાર લેવા. જુઓ, જોઈએ હવે કેવાક બોર હોય ત્યાં. બાકી જવાનું છે આપણે આ રસ્તેથી. જુઓ, અહીંથી આમ આજ ગાડી આવશે પછી જાય. મિત્રો, આપણે આવ્યા ડુંગળી વીણવા. જુઓ, બાટકું ભરી લીધું. હા, હાજી વીણે. એ કે બધી વીણવાની છે. આ જુઓ, વીણી લીધી છે. હવે જાય છે આપણે બોર ખાવા. કામ કાંઈ જુઓ જો, આ કંઈક ટીંગાય છે. એટલું બધું આમ નહીં દેખાય, બાકી આખું સામે જોવો દેખાય છે, જબરજસ્ત છે. તો અમે હવે આવ્યા હતા, હવે આને લઈ જાય હવે બોર ખાવા. ઓલાને લઈ જાય, ભાઈને લઈ જાય બોર ખાવા, કેમણા હોય. મિત્રો, જો ભાઈ અહીંથી ચડે છે. જુઓ જુઓ, તમને દેખાડ ઊંડું કેટલું છે. અહીંથી ચડવાનું હોય, ચડે યાર.
જાતો જાતો પડ્યો નહીં હો મિત્રો, ચડી ગયો. સબાસ સબાસ મેરે શેર. આ ભાઈ બોર ખાય જો. ઓય થોડાક વીણી દે ને. તો મિત્રો આમાં બોર તો ક્યાંય હે ને દેખાતા નથી મને. આ ભાઈ જીકી આવ્યા હે. જોવો તો હવે આમાં ક્યાંય બોર જ નથી મિત્રો. અને અમે ગરી ગયા છીએ ક્યાંય જંગલમાં હેઠ. આમ તો જો બધે જો આ પવન ચક્કો હે ઠેઠ અહીંયા હેઠ પહોંચી ગયા. આમાં કે બોર નથી, ક્યાં હે? તો હવે એ બધું જાય છે બોર. આ એરિયા મિત્રો દેખાણો. તમારે ખાવા હોય તો આવી જાજો, હું તમને લોકેશન ભેજી દઈશ, તમે મારો કોન્ટેક કરજો. મિત્રો જો અમને બોયડી દીધી જોરદાર. જો હા ભાઈ તો મંડાઈ પડ્યો છે. હું થોડાક તોડી લઉં, નકર વારો નહીં આવે દે મારો નહીં મિત્રો. તો પછી આપણે આ પાર્સલ કરવાના છે એક વ્યક્તિને. તો મિત્રો આપણે બોર જઈએ થોડાક જ. જો આટલો ગીચું ભરણ. તો હવે જઈ ઘર બાજુ. હવે હજી મિત્રો પાંચ કિલોમીટર કાપવાનું ત્યારે ઘર આવશે, ત્યાં સુધી આવશે નહીં. હાલીને પાછું જવાનું છે, કાળજી લઈ આવ્યો નથી હું. તો હવે જાય ઘરે. તો આપણે પહોંચી ગયા ઘરે. હવે જો આપણે ક્યાં હતા ખબર તમને દેખાડું. એવો હેઠ આ થાંભલે હતા, થાંભલાની ઓલી બાજુ હતા. ત્યાંથી આપણે હાલીને આવ્યા, થાકી ગયા. હવે હવે જઈએ આપણે રીલ શૂટ કરવા નહીં. ત્યાં મિત્રો હેડ આમ ફરી ફરીને આવ્યા, બહુ વાર લાગી. મિત્રો આજનો બ્લોગ કેવો લાગ્યો તમને જરૂરથી જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના બ્લોગમાં એટલું જ, મળું તમને બીજા બ્લોગમાં. રામે રામ ડાયરાને.